Mehsanaથી નસબંધી કાંડની તપાસ દરમિયાન મોટો ખુલાસો થયો છે. આરોગ્ય વિભાગે એક ઓપરેશન માત્ર કાગળ પર દેખાડ્યું. કડી તાલુકાના મેઢામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આ ઘટના છે. કલ્યાણપુરના મજૂરનું કાગળ ઉપર જ ઓપરેશન બતાવ્યું. કડીમાંથી કુલ છ કેસ અડાલજ મોકલાયા છે. પાંચનું ઓપરેશન કરાયા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર બાબત ધ્યાને આવતા હેલ્થ વર્કરને સસ્પેન્ડ કરાયો છે. નસબંધી કાંડમાં અત્યાર સુધીમાં ત્રણ હેલ્થ વર્કરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ઓનલાઈન પર સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, નસબંધી કાંડમાં શું વધુ જાણકારી મળી રહી છે? અલગ અલગ રોજે રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે.
બિલકુલ વાત કરવામાં આવે તો જે Mehsanaમાં જે નસબંધી કાંડ સામે આવ્યો હતો ત્યારબાદ કહી શકાય કે આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું હતું ને જે છે તે કેસ ટુ કેસ જે છે ત્યાંની જે છે તૈયાર જે તપાસ પણ હાથ ધરી હતી. ત્યારે હાલમાં કહી શકાય કે એક ચોંકાવનારો ખુલાસો પણ સામે આવ્યો છે. નસબંધી કાંડમાં જે છે તે મેઢા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તેના સ્ટાફ દ્વારા જે છે તે કાગળ ઉપર જ જે છે તે નસબંધીનું ઓપરેશન બતાવી દેવામાં આવ્યું છે. કાગળ ઉપર કહી શકાય કે ઓપરેશન બતાવ બતાવતા હાલમાં તો મામલો બન્યો છે. હાલમાં તો તે હેલ્થ વર્કરને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યો છે, પરંતુ કહી શકાય કે એક ગંભીર બેદરકારી પણ જે છે સામે આવી છે. હેલ્થ વર્કરને તો સસ્પેન્ડ કરવામાં આવ્યો છે, પરંતુ શું આ જે નસબંધીના કેસના જે આંકડા લખાતા છે તેનું કોઈ મોનિટરિંગ કરવામાં આવતું હશે કે કેમ, કોના દ્વારા કરવામાં આવતું હશે, તો તેની પણ એક મોટી જે છે તે લાપરવાહી બેદરકારી પણ કહી શકાય. માત્ર નાના જે છે તે કર્મચારીઓને જ સસ્પેન્ડ કરીને સંતોષ માની લેવામાં આવતા હોય તે પ્રકારનો ઘાટ હાલમાં તો ઘડાતો હોય તેવું જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ તેજસ, આપ જોડાયેલા રહેશો. તો આ ઘોર બેદરકારી આરોગ્ય વિભાગની કહી શકાય અને હાલ તો હાલ વર્કરને સસ્પેન્ડ કરાયા છે. તો Mehsana.